હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કેએન કિચન્સમાં. આજે આપણે બનાવીશું સાબુદાણા વડા, જે આપણે ઉપવાસમાં લઈ શકીએ. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં 250 ગ્રામ સાબુદાણા લીધા છે, જેને આપણે 3 વખત એને વોશ કરી લઈશું, જેથી એનું ડસ્ટ નીકળી જાય. આ રીતે આપણે એને સાફ કરી લેવાના છે પાણીમાં. હવે આપણા સાબુદાણા સાફ થઈ ગયા છે. આપણે એમાં પાણી એડ કરીશું. વધારે પાણી એડ નથી કરવાનું, સાબુદાણાથી થોડુંક ઉપર રહે એવું પાણી એડ કરવાનું છે અને એને 3 કલાક માટે આપણે સાઈડમાં રાખીશું. હવે 3 કલાક થઈ ગયા છે. હવે આપણે જે સાબુદાણા પલાળ્યા હતા એ આપણે જાળીવાળા વાસણમાં આ રીતે આપણે 10 મિનિટ માટે ડ્રાય કરવા રાખીશું. હવે આપણે 10 મિનિટ પછી એક બાઉલમાં ડ્રાય કરેલા સાબુદાણા કાઢી લઈશું. આ રીતનો આપણે એનો દાણો રાખવાનો છે, જેથી સાબુદાણા ફ્રાય કરતી વખતે ફાટે નહીં. હવે મેં અહીંયા 3થી 4 બટાકા બોઇલ કરેલા લીધા છે, એને આ રીતે આપણે મેશ કરી લઈશું. જો મોટી સાઈઝના બટાકા હોય તો તમે 2 પણ લઈ શકો છો. અને અહીંયા મેં કાચા સિંગદાણા રોસ્ટેડ કરીને અને ક્રશ કરીને લીધા હતા એક વાટકી, અને 2થી 3 ચમચી રાજગરાનો પાવડર લીધો છે, જે આપણને બાઇન્ડિંગ સારું આપશે અને એકદમ ક્રિસ્પી સાબુદાણાના વડા બનશે. અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ લીધી હતી 2 ચમચી. તમે જે પ્રમાણે સ્પાઇસી ખાતા હોય એ પ્રમાણે તમારે લેવાની. અને લીલા ધાણા આપણે એડ કરીશું અને અડધી ચમચી કાળા મરીનો પાવડર એડ કરીશું. તમે 1 ચમચી પણ લઈ શકો છો. અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. હવે આપણે લીંબુ એડ કરીશું અને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અહીં તમારે તલ કે વરિયાળી એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. હવે મિક્સ કર્યા પછી આપણે આ રીતે હાથમાં ઓઇલ લઈને સાબુદાણા વડાનો શેપ આપીશું. આ રીતે આપણે સાબુદાણા વડાનો શેપ આપી દેવાનો છે. આપણે અહીં ધ્યાન રાખવાનું છે કે વડાની જે કિનારી છે ક્રેક ના થવી જોઈએ, નહીં તો જે ઓઇલ છે એ એબ્ઝોર્બ કરી લેશે અને વડા આપણા ફાટી જશે. આ રીતે આપણે સાબુદાણાના બધા વડા તૈયાર કરી લેવાના છે. અને મેં અહીંયા ઓઇલ ગરમ કરવા રાખ્યું હતું. આપણે ઓઇલ વધારે પડતું ગરમ નથી કરવાનું, મીડિયમ રાખવાનું છે. અને એમાં આપણે સાબુદાણાના વડા આ રીતે એડ કરી લઈશું.
હવે આ રીતે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. આ રીતે થોડા બ્રાઉન થાય પછી આપણે સાઈડ ચેન્જ કરી લેવાની છે. હવે આપણે એકવાર ફરી એની સાઈડ ચેન્જ કરી લઈશું. આ રીતે બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાઈડ ચેન્જ કરીશું અને હવે આપણે એને જાળાની મદદથી આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણે બધા જ સાબુદાણા વડા ફ્રાય કરી લઈશું. આપણા વડા એકદમ ક્રિસ્પી બન્યા છે અને ખાવામાં પણ બહુ જ મજા આવશે. જો તમને પસંદ હોય તો તમે પણ જરૂર ઘરે ટ્રાય કરજો અને આને આપણે ફરાળી ગ્રીન ચટણી સાથે લઈ શકીએ છીએ.